જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે પાટણ અને પાટણ આવેલું છે ત્રણ દરવાજા સધી માતાનું મંદિર. અને મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ જગરાલ વિહત માતાના મંદિરે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે મંદિર વિહત માનું. તો મિત્રો, આપણે મંદિરે જઈને મળીશું, તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છીએ ત્રણ દરવાજા સધી માતાના મંદિરે. તો તમે સામે જોઈ શકો છો, આ છે ત્રણ દરવાજા અને બાજુમાં છે સધી માતાનું મંદિર. અને મિત્રો, કહેવામાં આવે છે કે આ ગુજરાતમાં અને પાટણમાં ફેમસ મંદિર છે કે આ ત્રણ દરવાજા સધી માતાનું મંદિર. અને મિત્રો, આપણે દર્શન કરીશું અને મંદિરનો ઇતિહાસ હશે તો તમને જણાવીશ. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો અને હવે આપણે જઈશું મંદિર તરફ. અને મિત્રો, પબ્લિક ખૂબ આવે છે દર્શન કરવા ત્રણ દરવાજા. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી પબ્લિક છે અને આ સાઈડ પ્રસાદી છે. અને મિત્રો, તમે બહારથી પણ મંદિર જોઈ શકો છો કેવું લાગે છે. તો આપણે દર્શન કરવા જઈશું હવે અંદર. આ છે સતી માતાનું મંદિર. બરાબર. તો તમે લાઈવ દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે સતી માતાના દર્શન કરી લીધા છે અને મંદિરમાં આપણે ચિરાગભાઈ હાજર છે, તો આપણે ઇતિહાસ વિશે થોડું જાણીશું.
જય સધીમા.
જય સધીમા.
તો આપણે તમારું નામ પેલું જણાવશો?
મારું નામ ચિરાગભાઈ છે અને મંદિરમાં અહીંયા પૂજા સેવા કરું છું. ચિરાગ મહારાજ નામ.
અને આપણે આ પાટણમાં સતી માતાનું નામ બહુ ફેમસ છે અને મંદિર પણ ફેમસ છે. ઘણા બધા શ્રદ્ધાળુ દર્શન કરવા આવે, તો આપણે તમે મંદિરના ઇતિહાસ વિશે થોડું જણાવો એમ.
મંદિરનો ઇતિહાસ તો બહુ લાંબો છે. I think અગિયારસો બારસો વર્ષ થઈ ગયા છે.
હા
કહેવાય છે કે લોક લોકવાયકા પ્રમાણે એવું કહેવાય છે કે રાજા સિદ્ધરાજ હતા અને બહુ શક્તિશાળી, બહુ બળવાન અને બહુ બહુ બુદ્ધિશાળી હતા.
હા
અને કહેવાય છે કે રાજા સિદ્ધરાજને જયારે ગાદી બેવાનો સમય આવ્યો ત્યારે એની ભાભી મેણું માર્યું કે રાજા, તમે એટલા શક્તિશાળી છો, બુદ્ધિશાળી છો, તો કે સંત પ્રદેશમાં જાઓ અને ત્યાં અમીર સુમરા કઈ રાજા છે અને એના જોડે નાગોરી ભેંસો છે, તમે નાગોરી ભેંસો લઈ અને પાટણમાં લાવો તો તમને શક્તિશાળી, બુદ્ધિશાળી રાજા માનું.
હા મેણું માર્યું. હા,
અને કહેવાય છે કે મેણું માતાનું ઘા કહેવાય.
ક્યાં કહેવાય?
બહારનું બોલે તો વાંધો ના આવે, પણ ઘરનો વ્યક્તિ આપણને કોઈ અપશબ્દ બોલી જાય તો આપણને લાગી આવે ને.
વાંધો ના લાગે
તો એ ભાભીએ મેણું માર્યું હતું કે જાઓ રાજા, તમે લઈ જાઓ. તો પછી રાજા એના અલગ અલગ સેનાપતિઓ મૂકે છે, પણ એ સેનાપતિઓ પાછા આવી જાય છે સંત સંત પ્રદેશમાંથી, કેમ કે ત્યાં સધીમાની ચોકી ચાલતી હતી. હમીર સુમરો ત્યાં એમની પૂજા સેવા કરતા હતા અને હમીર સુમરા ત્યાંના ભુવાજી હતા. એવું કહેવાય છે કે હમીર સુમરા ત્યાંના ભુવાજી હતા અને સધીમાની ત્યાં ચમત્કારો બહુ હતા અને ત્યાં એમની ચોકી ચાલતી હતી, તેથી કોઈ કહી શકતું નતું. રાજા સીધા સ્વયં ગયા હતા તો પણ પાછા આવ્યા હતા. કહેવાય છે કે ભમરા છોડ્યા હતા.
હમણાં છોડ્યા.
હા, ખાપરો ઝવેરી કહેવાય છે, જે મા કાળકામાના ઉપાસક કહેવાય છે, એ પણ પાછા આવ્યા હતા. ત્યારે કહેવાય છે કે વઢિયાર પરાગણાની મા ખોડિયારને પ્રસન્ન કરી, વરાણા વરાણા ખોડિયાર મને પ્રસન્ન કરી અને કીધું હતું કે માં, મારા ભાભીએ મને મેણું માર્યું છે અને જો સંત પ્રદેશમાંથી મને પૈસો નહીં મળે તો કે હું તારા ધામે મારો પ્રાણ ત્યાગ કરી નાખીશ. ત્યારે માં ખોડિયારમાં પ્રસન્ન થાય છે અને કહે છે કે રાજા, આવું બધું કરવાની તમારી જરૂર નથી, હું જાઉં. તો માં ખોડિયાર જાય છે સંત પ્રદેશમાં અને સધીમાને મનાવે છે અને વચને બોધાય છે કે જો સાંભળ કે બુન, ભેંસો એક શરત ઉપર આલો, તમારો રાજા રાજી બેસી જાય, ભેંસો પરત પાછી આપવી પડશે તમારે. તો ખોડલમાં કે ભલે. પછી ખોડલમાં પરત રાજા પાસે જાય છે અને કહે છે કે રાજન, તમે રણમાં જાઓ અને ભેંસો લઈ જાઓ, અને પણ શરત મૂકી છે કે તમે જેવી ગાદીએ બેહો ને પછી એની ભેંસો પાછી આપી દે, બરોબર? તો કે ભલે માં. તે રાજા સીધા હાથ જોડીને આગળ વયા જાય છે, સનમાં જાય છે, તો ત્યાંથી ભેંસો લાવે છે. કહેવાય છે કે અમને સુમરાજી કુશ પાડવા ગયેલા હતા અને ત્યાં હાજર કોઈ હતું નહીં. અને રાજા સિદ્ધાર્થ ભેંસો લઈને પાટણમાં આવે છે અને પાટણમાં ગાદી બેહે છે, બરોબર? પછી અમીર સુમરાજી જયારે કુશ પાડીને આવે છે, તેમના વાડામાં ભેંસો જોવા મળી નહીં. ત્યારે રાજા અમને પૂછે છે કે માં, તારી એટલી સેવા પૂજા કરીએ છીએ, તારી એટલી આરતી દુઃખપતિ કરીએ, તું ક્યાં ગઈ હતી? કે તારા ગોવાડામાંથી ભેંસો જતી રહે તો માં અમારું શું?
અમારું
એમ કરી એમ મેણું મારે છે કે તારી સેવા પૂજા, તારી પૂજા, મેણું કાઢવું પડ્યું કે તારી એટલી પૂજા સેવા કરા કરવા છતાં પણ આવું થાય તો તારી પૂજા સેવા કરી નકામી પડે.
માતાજીને મેણું કાઢવું પડ્યું, એમ મેણું કાઢવું પડ્યું, ન કમી પડે.
એમ કરીને લોક હોય કે પ્રમાણે હું મેણું માર્યું, બરોબર? તો કે રાજા, તું ચિંતા ના કરીશ, આ તું ભલે મેણું મારે, પણ મને રામના ઘરનો તાવ આવ્યો હતો, પણ તું ચિંતા ના કરીશ, હું તારી ભેંસો લઈ આલું છું. ત્યારે સૌ પ્રથમ વાર ગુજરાતની અંદર, સૌ પ્રથમ વાર ગુજરાતની અંદર મા સધી પાટણ પરગણામાં આવ્યા હતા. પાટણ પીરોનું કહેવાય અને પીરોની બહુ ચોકી ચાલતી હતી. ત્યારે માં સધી પાટણ આવ્યા હતા ત્યારે પીરોએ રસ્તો રોક્યો હતો.
બરોબર, એ રસ્તો ચૂક્યો હતો. એને કીધું હતું કે ભાઈ મને અંદર જવા દો, તમારા પાટણની અંદર તમારા રાજા અમારી ભેંસો લઈને આવ્યા છે, ભેંસો લેવા, બરોબર.
ભેંસો લેવા એ
તો કે ના જવા દો, કે તારો પુરાવો હોય ત્યારે કહેવાય છે કે વાળ કરતા પણ પટલો દોરો કહેવાય. ત્યાં કુવે ત્યાં કુવે વાંધો હતો કે માં તું સંગમાંથી આવી છે તો આના પર તો તારો પરચો આવે, બાકી ચારે બાજુ મારે પીરોની ચોકી છે, તમને ના જવા મળે.
ના જવા મળે.
તો માં સતી કીધું હતું કે મારે એક ઝૂલે પાટણના તારા બધા દરવાજા અને સીધી રાણકી વાવમાં ના જાવ તો મારું નામ કે સધી નહીં.
સધી
એમ કરી અને માં ઝૂલા ઝૂલ્યા. અને આપણે તમે સોનીનો ડુઓ છો ને એના પાસે રાણકી વાવ છે અને એ વાવની અંદર કૂવો છે. સૌ પ્રથમ કુવામાં ઉતર્યા હતા, બરોબર. અને પછી રાતે સપનામાં સિદ્ધરાજ રાજાને મળ્યા કે રાજા તમે તમારું વચન ભૂલ્યા છો, મારી હું ભેંસો લેવા આવી છું. તો દાસી બધી ધૂણતી હતી ને, રાજાને થઈ ગયું કે આ દેવી શક્તિ બહુ અઘરી છે, હમણાં આપવા દો. તો એમની ભેંસો કે લઈ જાઓ, વાંધો નહીં માતાજી. તો એમ કહેવાય છે હોનૈયો પાડો એ રાજાએ પાટણમાં જ રાખ્યો હતો. અને પછી ગયા કકુએ મેણું માર્યું કે માં બધી ભેંસો આવી ગઈ પણ તારો પાડો ક્યાં છે? હું નહીં ગયો, એ બાકી રહ્યો.
ક્યાં છે?
એમ કઈ પાછું મેણું માર્યું તો કે કકુ બેટા ચિંતા ના કરે કે હું હિંગળા ચાચાના મેળે જઉં છું અને તારો પાડો લઈને આવું છું. ત્યારે લોકવાયકા પ્રમાણે લોકવાયકા પ્રમાણે કહેવાય છે કે આ પાટણના દરવાજા છે, પેલો ગેટ વચ્ચેલો ગેટ અને વચ્ચેલો ગેટ. અને અહીંયા પીરોની ચોકી ચાલતી હતી અને માં આ ઘી કોટા આવ્યા હતા. તો દરવાજા કહેવાય છે એને. એ દરવાજો તોડી માં સતી પાટણમાં પ્રવેશ કર્યા હતા અને ત્યારે રાજા સિદ્ધરાજ કગરી પડ્યા હતા.
આ જ દરવાજો.
આ એ જ દરવાજો છે, આનો આ જ દરવાજો, અહીંયા જગ્યા છે, બરોબર.
હા,
પણ સમય બારસો તેરસો વર્ષ થઈ ગયા એટલે સમય અપડેટ થતું જાય, બનાવવાનું થતું જાય છે, બરોબર. પછી રાજા સિદ્ધરાજ કગરી પડ્યા કે માં મારી ભૂલ તું થાય માફ કર, પણ તું પાટણમાં બેસ, તારે મારે એ તને મારે બેહાડવી છે, તને ત્યાં આપે છે શું?
એસના હા
તને લોઢાના ચણા આલે છે અને કોઈ ટાઈમ નમાજ આલે, તું તું પાટણમાં બે, અને મોખણ ઘી સુખડી અને ચોખાનું તને વિરુદ્ધ રહીશ. તો કે ઠીક છે, કે હું આ દઈને આવું મારી બેહો, તો હે તારા સપના વાતો કરું કે ભલે માં. ત્યારે જાય છે અને કહે છે, પછી રિટર્ન પાટણમાં આવે છે અને સપને ઉતરે છે. તો કે રાજા જાગે છે કે ઊંઘે છે? કે જાગું છું. તો કે હું હમીને સધી આવી છું પાટણમાં બેહવા. તો કે ભલે માં. ત્યારે સૌ પ્રથમ વાર નિવેદ બત્રીસો ધૂપનું થયું હતું. સૌ પ્રથમ વાર અહીંયા ધૂપ બત્રીસો બત્રીસો ધૂપનું થયું હતું અને નિવેદમાં ક મોજ્યા ચોખા સુખડી થઈ હતી, બરોબર.
ટુકડી
આ રીતે ઇતિહાસ છે સધીમાં.
ચાલો મિત્રો, આપણે ચિરાગભાઈએ ખૂબ સરસ ઇતિહાસ જણાવે છે અને મિત્રો, આ મંદિર કેટલા વાગે ખુલે છે, કેટલા વાગે બંધ થાય છે અને કેટલા વાગે આરતી થાય છે એ આપણે હવે ચિરાગભાઈ પાસે જાણીશું.
તો આપણે ચિરાગભાઈ, આપણે માતાજીના રવિવારે ઘણા બધા ભક્તો આવે તો આરતી અને આરતી નો સમય કયો એમ?
કહેવાય છે કે મારે સવારના સાડા પાંચ નો ટાઈમ છે મંદિર ખોલવા માટે.
સવાર
એમ તો ચોવીસ કલાક મંદિર ખુલ્લું જ હોય છે, બરોબર.
કેટલું હોય એમ?
કેમ કે જાતિ જોત છે એટલે મારે જોતો પણ બહાર હોય છે. તમે રાતે બે વાગે આવો, ત્રણ વાગે આવો, એક વાગે આવો, માતાજીની જોત ચાલુ જ હોય છે, અખંડ જોત હોય છે. અને રેગ્યુલર ટાઈમ અમને મંદિરનો સવારના સાડા પાંચ નો રહેશે અને રાતે દસ સાડા દસ ટાઈમિંગ. ના, મંદિર મંગલિક છે, સાડા દસે મંગલિક છે, સવારે સાડા પાંચે ખોલીએ છીએ અને સવારના છ પિસ્તાલીસે મોર્નિંગ આરતી હોય છે. છ પિસ્તાલીસ મોર્નિંગ આરતી હોય છે અને સાંજે સાત વાગે. અને રવિવારે અમારે અહીંયા ભક્તોની બહુ ભીડ હોય છે. રવિવાર હોય, પૂનમ હોય, એકમ હોય, અમારે મેળા જેવું વાતાવરણ હોય.
માતાજીને ધામમાં કઈ કઈ પ્રસાદી ચડાવવામાં આવે?
અહીંયા બધી એની પ્રસાદી મળે છે. કુકરું છે, કુકડી છે, અલગ અલગ પ્રકાર તમે નિવેદ લાવો.
માતાજીના ધામમાં કોઈ દોરા ધાગા કોઈ ચીજ નહીં,
અમારા મંદિરની અંદર કોઈ ભુવાજી નથી.
કોઈ બાધા બીજી ધાગા બીજા કોઈ ચીજ
તમે આવો અને તમારે સ્વેચ્છાએ બાધા રાખો, તમે શ્રદ્ધાથી મોનો એ.
નશાથી બોલો માતાજી
બાકી અમારા મંદિરમાં કોઈ ભુવાજી નથી, અમારા મંદિરમાં કોઈ બાધા આપવામાં આવતી નથી, મંદિરમાંથી કોઈ દોરો દેવામાં આવતો નથી. તમે લઈને આવ્યા હશો તો તમે દીવા ફેર્યો હશે, એ વસ્તુ બે નંબર કહેવાય. તમે તમારા દુઃખી આવો, બરોબર, તમારા દુઃખી તમે સ્વયં બાધા રાખો ને એ વસ્તુ અલગ, બરોબર.
એ માતાજીની શ્રદ્ધા હોય
બાકી મંદિરમાંથી કોઈ ભુવા નથી, મંદિરમાંથી કોઈ બાધા આપવામાં આવતી નથી, મંદિરમાંથી કોઈ દોરો આપવામાં આવતો નથી. તો એ સ્વેચ્છાએ સેવા પર એમના હાથે ફેરવીને એ વસ્તુ અલગ છે.
માટે કરી બાકી ભગવાન નહીં
બાકી અમે કોઈ બાધી આપતા નહીં. તમે લાયા હો, તમારો પ્રેમ હોય કે ચિરાગભાઈ તમે બોધી આલો, તમે મંદિરના મહારાજ છો, પૂજારી કેવો, તો બાંધી હળવાળું તો અમે બાંધી હલીએ. બાકી અમે મંદિરમાંથી કોઈ દોરા ધાગા કરી આપતા નથી.
આપે. મંદિરે હવન કોઈ નવરાત્રી
હા, દર પૂનમે હવન હોય છે, દર પૂનમે હવન હોય છે.
નથી નહીં.
અને હવે આવશે નવરાત્રી, તો નવ નવ દિવસ માતાજીનું જતપ થશે, આંગીઓ થશે, નવે નવ દિવસની અલગ અલગ પ્રકારની ભવ્ય થશે આપવા.
આપણે હવે ઇતિહાસ હતો, બરાબર ને? તો ચિરાગભાઈ, આપણને તમે ઇતિહાસ જણાવ્યો એટલે ખૂબ ખૂબ અભિનંદન.
અને તમારા રાજુભાઈ જે પણ કેવું હોય મિત્રોને કહી શકો છો.
મિત્રો, આપણે ચિરાગભાઈ મસ્ત માતાજીનો ઇતિહાસ જણાયો અને ઘણી પબ્લિક અહીંયા દર્શન કરવા આવે. હું પણ દર્શન કરવા આવ્યો, પણ મને મજા આવી ગઈ. તમે પણ આવજો. ચિરાગભાઈ નો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આ વ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલનું નામ છે બીકે વ્લોગ અમે ક્યાં છીએ, તો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય સતીમાં જરૂરથી લખજો. જય માતાજી.